The Mangrol તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ત્રીજી વાર્ષિક સામાન્ય સભા સોસાયટી ખંડમાં પ્રમુખ હિતેન્દ્ર ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ વાસદિયા, રાજેન્દ્રભાઈ ચૌહાણ, ઉપેન્દ્રસિંહ ગાભણિયા, વિનોદ ચૌધરી, સંજયભાઈ ચૌધરી, ઇલિયાસભાઈ, હિતેશભાઈ ઝાંઝમેરા, અયુબ ખાન, કારોબારી સભ્યશ્રીઓ, નિવૃત્ત થનાર સભાસદોએ, ભાઈ બહેનો વગેરે હાજર રહ્યા હતા.
નમસ્કાર. ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળના હું સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસદિયા. આજ રોજ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન એજન્ડા મુજબ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકા મંડળી તરફથી અમે પાંચ લાખનું ધિરાણ કરીએ છીએ. ગત વર્ષે મંડળીમાંથી એંસી જેટલા સભાસદો વય નિવૃત્તિ અને બદલીને કારણે ગયા હતા. એની જગ્યાએ એકસો આઠ નવા સભાસદો દાખલ થયા છે. આ વર્ષે મંડળીના કુલ ચારસો ને અઠ્યાસી સભાસદો થયા છે. માંગરોળ તાલુકા તાલુકાની અંદર પાંચસો પંચોતેર પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષકો ફરજ બજાવે છે. તેમાંથી ચારસો અઠ્યાસી સભાસદો મંડળીના સભાસદો બન્યા છે.